અમદાવાદનો ભીડભાડવાળો ચાણક્યપુરી વિસ્તાર બપોરે ફાયરિંગના અવાજથી ધણધણી ઉઠ્યો. પ્રેમ પ્રકરણની અદાવતમાં બે થી ત્રણ જેટલા અસામાજિક તત્વોએ ઢોર માર મારી પગમાં ગોળી વગાડી હતી. પાટણના કુખ્યાત મોન્ટુ દેસાઈ સહિતના તેના સાગરીતોને ઝડપી પાડવા માટે પોલીસે તપાસ હાથ ધરી છે.
અમદાવાદના અત્યંત વ્યસ્ત સરખેજ ગાંધીનગર હાઈવેથી અત્યંત નજીક ચાણક્યપુરી વિસ્તાર ધોળા દિવસે ફાયરિંગના અવાજોથી ધણધણી ઉઠ્યું. એક કારમાં આવેલા બે ત્રણ શખ્સોએ એક યુવકને આંતરીને સખત માર માર્યો, જે બાદ બે રાઉન્ડ ગોળીબાર કરીને નાસી છૂટ્યા. ભોગ બનનારા પ્રકાશ દેસાઈને એક ગોળી પગના ભાગે વાગતા વધુ પ્રમાણમાં લોહી વહી ગયું. ગુજરાત ફર્સ્ટના સંવાદદાતા સંજય જોશીએ બનાવની ગણતરીની મિનિટોમાં જ ઘટના સ્થળે પહોંચ્યા.
અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં ધોળે દાડે ફાયરિંગની ઘટના સામે આવી છે. બિલકુલ જોઈ શકાય છે કે ચાણક્યપુરી વિસ્તારમાં ઉગતી બંગલો ચાર રસ્તા છે કે જ્યાં બપોરે બાર વાગ્યાના સુમારે પ્રકાશ રબારી નામના વ્યક્તિ ઉપર બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે. કેટલાક ત્રણથી ચાર ઈસમો ગાડીમાં આવ્યા હતા અને એક્ટિવા સવાર પ્રકાશ રબારી ઉપર હુમલો કર્યો હતો. તેને બેઝબોલ અને લાકડી વડે શરૂઆતમાં ફટકારવામાં આવ્યો, ત્યારબાદ પગમાં બે રાઉન્ડ ફાયરિંગ કરી બે ગોળી મારી અને તેઓ નાસી છૂટ્યા છે. હાલ પ્રકાશ રબારીને સોલા સિવિલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. આ ઘટના સ્થળ છે કે જ્યાં ઉગતી બંગલોઝ છે ચાર રસ્તા, કે અહીં જ આ ઘટના બની હતી અને ચાર ઈસમોએ તેમની ઉપર જે છે ફાયરિંગ કર્યું હતું. ધોળે દાડે જે છે ફાયરિંગની આ ઘટના સમગ્ર વિસ્તારમાં ટોક ઓફ the town બની છે. પ્રકાશ રબારીનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેણે કહ્યું છે કે પાટણના કુંતાવાડા ગામના મોન્ટુ દેસાઈ અને તેના જે સાથીઓ હતા તેઓ અહીં આવ્યા હતા કારમાં અને ત્યારબાદ જે છે તેણે બેઝબોલ અને લાકડીઓ વડે તેની ઉપર હુમલો કર્યો હતો અને ત્યારબાદ બે રાઉન્ડ પગમાં જે છે ગોળી મારી અને તેઓ નાસી છૂટ્યા છે. કયા કારણસર આ હુમલો થયો તે હજુ કારણ અકબંધ છે. પોલીસે ઘટના સ્થળને કોર્ડન કરી અને તપાસ હાથ ધરી છે.
વાહનોની અવરજવરથી ધમધમતા રહેણાંક વિસ્તારમાં ફાયરિંગથી સ્થાનિકોમાં દહેશત પ્રસરી ગઈ. આ બનાવના ઘટનાક્રમ પર નજર કરીએ તો બાઇક પર જતા પ્રકાશ દેસાઈને હુમલાખોરોએ કારની ટક્કર મારીને નીચે પાડી દીધો, જે બાદ ગાડીમાંથી ઉતરેલા બે ત્રણ શખ્સોએ બેઝબોલના ધોકા અને હોકી સ્ટીકથી ઢોર માર માર્યો. આટલું ઓછું હોય તેમ અધમુઆ થઈ ગયેલા યુવકને નિશાન બનાવીને બે રાઉન્ડ ફાયરિંગ કર્યું, જેમાં એક ગોળી પ્રકાશ દેસાઈને પગમાં વાગતા ગંભીર ઈજા થઈ. પિતરાઈ બહેન સાથે પ્રેમ સંબંધની અદાવત રાખીને આ હુમલો કરવામાં આવ્યો. આસપાસના લોકોએ ઇજાગ્રસ્ત પ્રકાશ દેસાઈને ત્વરિત સોલા સિવિલમાં સારવાર અર્થે દાખલ કર્યા. આ હુમલાને પાટણના કુંતાવાડા ગામના મોન્ટુ દેસાઈએ પોતાના સાગરીતો સાથે મળીને અંજામ આપ્યો.
હું એક્ટિવા લઈને આવતો ને પાછળથી ગાડી ઠોકી અને જેવો હું પડ્યો ને એવા અંદર બે ત્રણ જણા ઉતરીને બંદૂક, હથોડા અને બેઝબોલ લઈને ફરી જ વળ્યા.
અને કઈ રીતે તમને ઈજાગ્રસ્ત કર્યા? શું માર્યું તું? કેવી રીતે માર્યું?
આ હથોડા જ માર્યા અને બે ગોળીઓ ફાયરિંગ કરી અને બે ગોળીઓ મારી.
શું કારણ? એ વ્યક્તિઓને ઓળખો છો તમે?
એ વ્યક્તિ મોન્ટુ ન ઓળખું હું.
મોન્ટુ એ શું છે?
અને એ દેસાઈ કુંતાવાડાનો દેસાઈ હે, મોન્ટુભાઈ ગેમરભાઈ.
કોણ છે?
પિતરાઈ બહેન સાથેનો પ્રેમ સંબંધનો ખાર રાખીને હુમલો કરનાર મોન્ટુ દેસાઈ સાથે અગાઉ સમાધાન થઈ ગયું હતું. આમ છતાં ફરી મળ્યા ત્યારે ઉગ્ર બોલાચાલી કરી અને પહેલાથી જ ષડયંત્ર રચ્યું હોય તેમ સાગરીતો સાથે મળીને હુમલાને અંજામ આપ્યો. આ ઘટના બાદ ઇજાગ્રસ્તના સગાઓમાં પોલીસની કાર્યવાહીને લઈને આક્રોશ જોવા મળ્યો. હુમલાખોરો સામે હત્યાના પ્રયાસ અને ગેંગસ્ટર એક્ટની કલમો લગાવવી જોઈએ, તેમજ હથિયારો કોની પાસેથી મેળવ્યા તે અંગે પણ કડક પગલાં લેવાવા જોઈએ.
અમારી માગણી છે કે તત્કાલ એમની ધરપકડ થાય, ધરપકડ કરી એમની સામે ત્રણસો સાત નો ગુનો દાખલ થાય ને ગેંગસ્ટરની ધારા લાગે. રિવોલ્વર લઈ અને કોઈના છોકરાને મારી નાખવાની આ આવો કરે, એની પાસે શું લાયસન્સ? અને લાયસન્સ હોય તોય પણ કોઈની હિંમત નથી કે કોઈના અવાજ કરે. આ દેશમાં બંધારણનું રાજ છે. આજે અમારા ભાઈના આવી રીતે હાલત થાય, આ કઈ ચાલી સોખી લેવામાં આવશે? અમને જવાબ કોણ આપશે? આજે ભાઈના પિતાજી મરી ગયા છે, આજે એના ઉપર આખા ઘરની જવાબદારી છે, તો કઈ રીતે આવા સામાજિક તત્વોનો આતંક ફાટી નીકળ્યો છે?
સોલા પોલીસના કાફલાએ ઘટના સ્થળની આસપાસના CCTV ફૂટેજ મેળવીને આરોપીઓને ચિહ્નિત કરવાની તજવીજ હાથ ધરી છે, તો આરોપીઓનો મોબાઈલ ડેટા અને ગુનાહિત ભૂતકાળ અંગેની તપાસ પણ શરૂ થઈ છે.
હકીકત એવું છે કે આ કામના ફરિયાદી પ્રકાશભાઈને તેમના વતનમાં કોઈ દીકરી સાથે સંપર્ક હશે એનાથી નારાજ થઈ અને આ કામના આરોપી મોન્ટુભાઈ ગેમરભાઈ દેસાઈ અને બીજા બે માણસો ગાડીમાં, ફોર વ્હીલ ગાડીમાં આવી અને બનાવવાળી જગ્યાએ એમને રોકી અને પગના ભાગે અને ધોકા વડે અને લાકડીઓ વડે માર મારે છે અને પોતાની પાસેના કોઈ હથિયારથી તેમને ઉપર ઘૂંટણ ઉપર બે રાઉન્ડ ફાયરિંગ કરી અને નાસી ગયેલ છે. આ મુજબની ફરિયાદ આ કામના ફરિયાદી આપતા સોલા પોલીસ સ્ટેશને આ ગુનાની ફરિયાદ લઈ દાખલ કરીને હાલ આગળની તપાસ અમે ચલાવી રહ્યા છીએ.
પાટણના કુંતાવાડા ગામના મોન્ટુ દેસાઈ અને તેના સાગરીતોને ઝડપવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ચાણક્યપુરી વિસ્તારમાં ફાયરિંગની ઘટના બાદ સ્થાનિક રહીશોમાં ફફડાટ ફેલાયો છે. અમદાવાદમાં જુહાપુરા બાદ ચાણક્યપુરીમાં સરા જાહેર ફાયરિંગની ઘટનાએ પોલીસના પેટ્રોલિંગ તેમજ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઉભા કર્યા છે. કેમેરામેન ગજરાજ સોલંકી સાથે સંજય જોશી, gujarat first, અમદાવાદ.